ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે વડોદરામાં ખાદ્ય અને ગ્રામ ઉદ્યોગ ઉત્પાદનોનું નું ઝોનલ લેવલ પ્રદર્શન શરૂ થયું વડોદરામાં ખાદી અને ગ્રામ ઉદ્યોગ આયોગ દ્વારા ઝોનલ લેવલનું માર્કેટિંગ પ્રદર્શન અને વેચાણનું આયોજન કરવામાં આવ્યું છે આ પ્રદર્શનનો ઉદ્દેશ્ય સ્થાનિક કારીગરો અને હસ્તકલા નિર્માતાઓને તેમના ઉત્પાદનોને પ્રદર્શિત અને વેચાણ કરવાની તક પ્રદાન કરવાનો છે આ કાર્યક્રમ વડોદરાના સયાજીનગર ગૃહ ખાતે દસ માર્ચથી વીસ માર્ચ સુધી યોજાશે પ્રદર્શનમાં ખાદી વસ્ત્રો હસ્તકલા ઉત્પાદનો હેન્ડલૂમ સામાન કુદરતી સૌંદર્ય પ્રસાધનો અને ઘરગથ્થુ સામાન સહિત વિવિધ ઉત્પાદનો પ્રદર્શિત કરવામાં આવ્યા છે આ પ્રસંગે સ્થાનિક અને રાષ્ટ્રીય સ્તરના કારીગરો ઉપકરણો ઉત્પાદકો ભાગ લઈ છે જે તેમના અનોખા અને પરંપરાગત ઉત્પાદનોને પ્રસ્તુત કરી રહ્યા છે આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક કારીગરોને પ્રોત્સાહિત કરવો અને તેમના ઉત્પાદનોને વ્યાપક બજારમાં પહોંચાડવાનો છે આ ઉપરાંત ખાદ્ય અને ગ્રામ ઉદ્યોગ ઉત્પાદનોની લોકપ્રિયતા વધારવા અને લોકોમાં સ્વદેશી ઉત્પાદનો પ્રત્યે જાગૃતિ ફેલાવવા પણ આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે સ્થાનિક લોકોને પ્રવાસીઓ માટે આ પ્રદર્શન એક અનોખો અવસર છે જ્યાં તેઓ ભારતીય પરંપરાના વિવિધ પાસાઓને નજીકથી જોઈ શકે છે અને સ્થાનિક કારીગરોના પ્રયત્નો

ઉત્પાદ લોકો ઉપલબ્ધ હોંગે આ યુવાનોને આપણા ખાદીના વિચાર સાથે જોડી અને ખરા અર્થમાં ભવિષ્યનું ભારત ખાદીને પોતાનો સ્વભાવ બનાવે અને ખાદી જે પોતાના શરીરને ભારતીય આબોહવામાં દરેક સમયે ઉનાળામાં ઠંડક અને શિયાળામાં ગરમી એટલે કે ઉષ્મા અર્પે છે ત્યારે આત્મનિર્ભર ભારત બનવાની દિશામાં ખાદી દ્વારા ભારતીયોને રોજગારી પણ મળે અને યુવાનો એમાં જોડાય એ માટેના પ્રયાસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું